તો હું જાઉં છું. હો.
અરે ભાઈ, આજે રક્ષાબંધનનો દિવસ છે, માટે લાય તને હું રાખડી બાંધી આવું.
અરે બેન, ખુશીથી પધારો, ખુશીથી પધારો. હો ભાગ્ય મારા કહેવાય કે આજ યુદ્ધમાં જઈ રહ્યો છું હું અને તમારા સુકન મને સારા થયા છે. માટે મને રાખડી બાંધો તમે.
અરે લે.
અરે બેન,
અરે બોલો ભાઈ.
તમે મારા બેન છો, તમે મને રાખડી બાંધી છે, માટે હું તમારો ઋણી બન્યો છું. માટે જે જોઈ તે રાજની અંદર માગી લો.
અરે ભાઈ, મારે કાંઈ જોઈ નહીં.
અરે નહીં બેન, તમારે જે જોઈ તે માગી લો. મારું રાજ જોતું તો રાજ માગી લો, જે જોઈ તે માગી લો. કદાચ મારું મસ્તક માગશો તો મસ્તક આપવા તૈયાર છો બેન.
અરે ભાઈ, તું કેદુનો યુદ્ધ કરે તો તું દેવોને કેમ હરાવી દે છો?
અરે હરાવવાનું કારણ એક જ, આ તમારા ભાભી છે, તેને મને વિજય માળા પહેરાવી છે. જ્યાં સુધી તમારા ભાભીનું આ શિયાળ ભંગ થશે નહીં ત્યાં સુધી આ મારી વિજય માળા કરમાશે નહીં, અને ત્યાં સુધી હું દેવોને ક્યાંય શાંતિથી રહેવા નહીં દઉં.
અરે બહુ સારું.
બરાબર, તમે ખુશીથી જઈ શકો છો. ચાલો આપણે યુદ્ધ કરવા છે, કૈલાસ પર જવું છે.
અરે વિષ્ણુ, લક્ષ્મીજી ગયા છે તો માટે હજી કેમ આવતા જણાતા નથી?
આવતા જ જણાય છે.
અરે સ્વામીનાથ, મારા ભાઈનું મૃત્યુ, મારા ભાભીનું શિયાળ ભંગ થાય તો જ એનું મૃત્યુ થશે.
અરે બહુ સારું સતી, આપ સ્વર્ગે સીધાવો.
બહુ સારું.
અરે ભગવાન ભોળાનાથ, જાલંધર પાસે સતી વૃંદા જેવી સતી છે અને એના કંઠમાં પુષ્પની માળા પહેરાવી છે. એ પુષ્પની માળામાં એટલું તેજ છે કે પુષ્પની માળામાં એક પણ ફૂલ કરમાય નહીં ત્યાં સુધી જાલંધરનો વાળ વાંકો થાય નહીં.
હા વિષ્ણુ, તો તમે કૈલાસનું ધ્યાન રાખજો અને હું જાઉં છું સતી વૃંદાનું શિયાળ ભંગ કરવા.
અરે બહુ સારું પ્રભુ.
પુરાવો દીવડા પ્રગટાવો, આજ મોરે પિયા ઘર આયે. અરે કોઈ કાજલ લાવે, ધરતી અંબર સજાવે, ઉતરેગી આજ મોર પિયા કી સવારે.
અરે દાસી, સતીને કહો કે જાલંધર આવી ગયા છે યુદ્ધમાંથી.
અરે હા મહારાજ. અરે માતુશ્રી, મારા મહારાજા યુદ્ધમાંથી આવી રહ્યા છે.
શું વાત કરો છો દાસી?
હા.
સ્વામીનાથ યુદ્ધ કરીને આવતા રહ્યા?
આવતા રહ્યા. નક્કી મને લાગે છે વિજય થયો લાગે છે.
અરે મહાદેવ, આપ તો મોટા જગદીશ્વર છો, સર્વેશ્વર છો, અને તમારે મારા સ્વામીનો વેશ ધારણ કરવો પડ્યો મહાદેવ?
અરે સતી, આપ મને શ્રાપ દેશો નહીં, કારણ કે હું તમને વરદાન આપું છું. જ્યાં સુધી સૂર્ય ને ચંદ્ર તપશે ત્યાં સુધી તમારું સૌભાગ્ય અખંડ રહેશે સતી.
અહો ભાગ્ય મારા નાથ.
હાલ. અરે ઇન્દ્ર, ભગવાન ભોળાનાથ સતી વૃંદાનું છીલ લૂંટવા ગયા છે, તો હજીયા કેમ ન આવ્યા?
આવતા જ જણાય છે.
અરે વિષ્ણુ, સતી વૃંદા તો મને ઓળખી ગયા. હા વિષ્ણુ, અને એક કરતા પણ ઉલટું થયું, કારણ કે એનું વરદાન દઈને આવ્યો છું.
અરે ભોળાનાથ, તમે તો પણ સાવ ભોળા જ રહ્યા. સતીનું શીલ લૂંટવા ગયા અને વરદાન આપીને આવ્યા.
પણ મારું નામ જ ભોળો છે.
અરે હા પ્રભુ, હવે તમે એક કામ કરો, તમે જાલંધર સાથે યુદ્ધ કરવા જાઓ અને હું સતી વૃંદા પાસે શીલ લૂંટવા જાઉં છું.
હા વિષ્ણુ, તો તમે માયાવી છો, માટે માયા કરીને વૃંદાનું શિયળ ભંગ કરો અને અમે જાલંધર સાથે યુદ્ધ કરવી છે.
હા પ્રભુ, હું જાઉં છું.
તે મને ભયંકર સપના આવે છે, તો માટે ચાલો રથ તૈયાર કરો અને મારા સ્વામીજીને ગોતવા જવાનું છે.
ચાલો માતુશ્રી, રથ તૈયાર જ છે.
તો આપણે ચાલો મારા સ્વામીને ગોતવા જઈએ.
ચાલો.
હાલો, સાલા સરસ મજાનો બગીચો છે અને એક આશ્રમની રચના કરું અને એક સાધુનું રૂપ ધારણ કરું.
હાલ હાલ. અરે દાસી, ચાલતા ચાલતા આપણા આશ્રમમાં આવ્યા છે, તો માટે ઘડીક પાણી પી લેવી અને વિરામ કરવી, પછી આપણે આગળ વધવી. અરે દાસી, તે જોયું સામે મહાત્મા છે, એ તો બહુ સત્યવાન છે, એને મરગલી સજીવન કરી.
હા,
કદાચ મારા સ્વામી યુદ્ધમાં મૃત્યુ પામ્યા હશે ને તો પણ હું એને સજીવન કરાવીશ. અને આ મહારાજ પાસે આપણે જાણવી કે મારા સ્વામીના હાલ શું છે.
બહુ સારું માતુશ્રી, ચાલો.
પ્રણામ મહાત્મા. અરે મહાત્મા, હું જાલંધરના ઘરેથી સતી વૃંદા, હું મારા સ્વામીના હાલચાલ પૂછવા માંગુ છું, તો આપ આપણા તપોબળથી તમે મને જાણીને બતાવો ખરા?
હા આપ થોડીક વાર બિરાજો, હું મારી સમાધિ ચડાવીને જોઈ જોઉં.
મહારાજ કેમ રે હલાવો શીશા, રૂઠ્યા મુજ પર સો જોગ દેશા. જેવું હોય તેવું કહો તમે મને આલા, રૂઠ્યા મુજ પર સો જોગ દેશા.
કરું કેમ ખરી રે હું તે ખુલાસો, કદીએ ના લઉં કોઈનો નિશાસો. કહું તો દેખું તુજને રડતી, કહેતા જીવનતી રે ઉપડતી, કહેતા જીવનતી રે ઉપડતી. અરે વૃંદા, તને કઈ રીતે હું વાતનો ખુલાસો કરું, તને કઈ રીતે હું વાત કરું? કારણ કે અમારા સાધુઓનો એવો નિયમ છે, અમે કોઈનો નિશાસો લઈ નહીં.
અરે મહારાજ, જે કાંઈ હોય તે તમે મને સત્ય વાત કરો મહારાજ. જે કાંઈ હોય, જે બનવાનું હોય, જે બન્યું હોય, બધી મને સત્ય વાત કરો.
હા વૃંદા, જો તારે સાંભળવું જ હોય તો સાંભળી લે. તારો સ્વામી દેવતાઓની યુદ્ધમાં કાળનો કોળિયો બની ગયો.
ના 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 ના, ખોટી વાત છે મહારાજ. કારણ કે જ્યાં સુધી મારું શીલ અખંડ છે ત્યાં સુધી મારા સ્વામીનો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે મહારાજ.
હા, તારા સ્વામીના અવયવ મારા મંત્ર બળથી, તપોબળથી તને અહીંયા ઉસકીને બતાવતું ઓળખતો ખરી ને?
હા મહારાજ, મારા સ્વામીના અવયવ હું કેમ ન ઓળખું?
તો સાંભળ સાંભળ, જો તારા સ્વામીનો અવયવ એક પછી એક હું ઉતારું છું કે જોઈ લેને આવે આકાશથી લાશ. ઘડી બે માં જો આજે ઉતાશે. જોઈ લેને આવે આ કર જોડી હવે જમાણો. ઉઠતો મહાતો ને પોડી હવે નમણો. ઉઠતો મહાતો ને પોડી હવે નમણો. અરે વૃંદા, લે આ તારા સ્વામીનો જમણો હાથ છે.
અરે મહારાજ, આ મારા સ્વામીનો જમણો હાથ નથી, આ મને કોઈ માયાવી હોય એવું લાગે છે.
એ તારા સ્વામીનો હાથ નથી?
ના, આ મારા સ્વામીનો હાથ નથી, એના જેવો લાગે છે એ નથી.
કે કા તો આકાશથી જમણો પડ્યો, કાં તો ડાબો પડ્યો રે નિહાળી.